જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજે અમે શુભમ ને મારા પપ્પા બધા અમે આવ્યા છે કોળિયાક. તમને બધાને બતાવીએ કોળિયાક. વિડીયોમાં આગળ બન્યા રહ્યો એટલે. જો આવું કંઈક છે કોળિયાક. ભાવનગરના હોય ને બધાને ખબર જ હોય, અહીંયા આવેલા જ હોય. ને જે કોઈ ન આવેલા હોય આવજો, મુલાકાત લેજો અહીંયા. જો આપણા શુભમભાઈ આવેલા આવે છે, નાઈ નાખેલા છે. અમે બે નાઈ નાખેલા છે, હું શુભમ બે. કપડા શર્ટ કોરો છે ને પેન્ટ ભીનું છે. જો આનું પબ્લિક જો કેટલું ટ્રાફિક છે. આજ અમાસ છે એટલે ટ્રાફિક જાજુ હોય આજ. બધા અહીંયા અમા નથી, બધા નાવા આવતા હોય. શુભમ ફટાફટ હાલે ભાઈ, શું કરે ભાઈ તું શુભમ? હે જોઈ શકો કેટલું પબ્લિક છે આજે. દર અમાસે એટલું જ પબ્લિક હોય. હજી તમે આ મુલકોર તો આગે તો પબ્લિક જોયું નથી. જોઈ શકો છો તમે આ પબ્લિક આજે જો કેટલું બધું પબ્લિક છે. ને મારો અવાજ થોડોક કપાતો હોય છે કેમ કે પવન ને એવું બહુ આવે છે. જો આ છે ને પાંડવોની સ્થાપના છે. જો અહીંયા બધા શ્રદ્ધાળુઓ જો તમે બધા કેટલું ટ્રાફિક છે જો. જોઈ શકો છો તમે બધું. મહાદેવના દર્શન કરાવું. શુભમ અહીંયા આવ્યા? તમે આ ઊભા રહેજો. જો અહીંયા મહાદેવની સ્થાપના કરેલી છે. જો પગે લાગલા શુભમ? બાકી આ નજારો જો તમે.
જોઈ શકો છો કેટલું પબ્લિક આવી રહ્યું છે અહીંયા. ને આપણે અહીંયા તમે કોળિયાક કહી શકો, નકળંગ કહી શકો, નીલકલંક મહાદેવ કહી શકો. તો અમે શુભમે દર્શન કરી લીધા છે. એટલે હવે અમે જો આમ બધા આટા મારીએ છીએ. તમે કોળિયાકને ખાલી નજારો જોવો છો. શુભમ.
ઈ લકડીને હમણાં અડવાનું મેં 3.75 તોલાનું કરાય.
હાલ તો તમે હજી બધું પબ્લિક હજી આવે જ છે. સાધુ મહારાજ અહીંયા આટા મારે છે, સાધુ મહારાજ. હા, તો બસ આપણે થોડી વારમાં પાછું ઘરે માટે નીકળવાનું છે. એટલે આપણે ફોટા પડાવ્યા છે, ફોટા કઢાવવા આપ્યા છે, આપણે ફોટા કાઢી નાખે ને એટલે આપણે ઘરે જવાનું છે હમણાં. ચાલો તારે આગળ પછી વિડીયોમાં આગળ મળવી, બરોબર છે? ફાઇનલી જો આપણે કોળિયાકથી આવી ગયા છીએ અને જો આપણે ખારા પાણીમાં નાહેલા હતા એટલે આપણે ચોખ્ખા પાણી નાહી નાખ્યા છીએ ને ખાઈ પી લીધું છે. ને હવે આજનો વિડીયો તમને બધાને કોળિયાકનો કેવો લાગ્યો કોમેન્ટ બધા જણાવજો. અને નવા ચેનલ પર ઉપર આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને છેલ્લે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. કાલથી તો બધાને શ્રાવણ મહિનો બેસી જાય છે ભાઈ, તો બધાને શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ શુભકામના. Okay, bye bye.